શ્રી ઈન્દ્રપુરી સ્થાનકવાસી જૈન સંઘ વડોદરાના નૂતન ઉપાશ્રય શિલાન્યાસ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત શોભાયાત્રાનું આયોજન કર્યું હતું. ગોંડલ સંપ્રદાયના પરમ શ્રદ્ધેય પૂજ્ય ધીર ગુરુદેવ મહારાજ સાહેબની નિષ્ઠામાં શ્રી ઈન્દ્રપુરી સ્થાનકવાસી જૈન સંઘ વડોદરાના નૂતન ઉપાશ્રય શિલાન્યાસ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સવારે નવજીવન સોસાયટીના નૂતન ઉપાશ્રય ખાતેથી સંઘના ભાઈઓ બહેનોની એક કળશયાત્રા શોભાયાત્રાના રૂપે નીકળી હતી, જે ઝાપક ભવન ખાતે આવી. ત્યાં ઝાપક ભવન ખાતે પૂજ્ય ધીર ગુરુદેવની નિષ્ઠામાં આજે નૂતન ઉપાશ્રયના શિલાન્યાસનું આયોજન કરાયું હતું, જેમાં સંઘના સર્વે ભાઈઓ બહેનો હાજર હાજર રહ્યા હતા. ચારેય ફિરકાના અને બહારગામથી પધારેલા સંઘોના પ્રમુખ ટ્રસ્ટીઓ પણ હાજર રહ્યા હતા. શોભાયાત્રા નીકળી હતી, જેમાં 1 2 3 4 જીન શાસનનો જય જયકારના નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. દરમિયાન આજે જસવંતલાલ ગિરધરલાલ ટુવાવાળાએ 1 કરોડની રાશિથી નૂતન ઉપાશ્રયનું ખાતમુહૂર્તનો લાભ લીધો હતો, જેમના વતી સુમનદીપ વિદ્યાપીઠના ડોક્ટર મનસુખભાઈ શાહે ચાંદીના સાધનથી શિલાન્યાસ કર્યો હતો. ત્યારબાદ કિરીટ જૈન તથા પંકજ છાજેડ પરિવારે પણ શિલાસ્થાપન કર્યું હતું તથા વડોદરાના તમામ સ્થાનકવાસી જૈન સંઘો દ્વારા પણ શિલારોપણ વિધિ કરી હતી. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાને સંઘ વતી ડોક્ટર મનસુખભાઈ શાહે પાઘડી પહેરાવી બહુમાન કર્યું હતું તથા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ તથા ફિલિંગ્સ મેગેઝિનના અતુલ શાહનું પણ બહુમાન કર્યું હતું. ત્યારબાદ ધીરજ મુનિ મહારાજે માંગલિક ફરમાવ્યું હતું. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે ધીરજ મુનિ મહારાજે જણાવ્યું કે મૌન એકાદશીના દિવસે 150 તીર્થકર ભગવાનના કલ્યાણકો થયા હોવાથી વિશેષ આરાધના કરવા પ્રેરણા કરી હતી. કાર્યક્રમમાં વડોદરા સહિત નડિયાદ, આણંદ, મુંબઈથી પણ જૈન અગ્રણીઓ પધાર્યા હતા એમ યુવા અગ્રણી ઋષભ કામદારે જણાવ્યું હતું. ઇન્દ્રપુરી સ્થાનકવાસી જૈન સંઘ વડોદરાના પ્રમુખ ડોક્ટર નીરજ પરીખે વિસ્તૃત માહિતી આપી હતી.
આજે ગોંડલ સંપ્રદાયના પરમ શ્રદ્ધેય પૂજ્ય ધીર ગુરુદેવ મહારાજ સાહેબની નિષ્ઠામાં શ્રી ઈન્દ્રપુરી સ્થાનકવાસી જૈન સંઘ વડોદરાના નૂતન ઉપાશ્રય શિલાન્યાસ સમારોહનું આયોજન છે, જેમાં આજે સવારે નવજીવન સોસાયટીના નૂતન ઉપાશ્રય ખાતેથી સંઘના ભાઈઓ અને બહેનોની એક કળશ યાત્રા શોભાયાત્રાના રૂપે નીકળીને ઝાબક ભવન ખાતે આવી અને ત્યાં ઝાબક ભવન ખાતે પૂજ્ય ધીર ગુરુદેવની નિષ્ઠામાં આજે નૂતન ઉપાશ્રયના શિલાન્યાસ સમારોહનું આયોજન છે, જેમાં સંઘના સર્વે ભાઈ બહેનો હાજર છે. ચારેય ફિરકાના અને બહારગામથી પધારેલા સંઘોના પ્રમુખ ટ્રસ્ટીઓ હાજર છે અને એમાં નૂતન ઉપાશ્રયનો શિલાન્યાસ સમારોહ રાખેલ. આજે ગુરુદેવ ગોંડલ સંપ્રદાયના પરમ પૂજ્ય પરમ શ્રદ્ધેય ધીર ગુરુદેવ મહારાજ સાહેબ, જેની નિષ્ઠામાં આશરે 100થી વધારે ઉપાશ્રયનું નિર્માણ પ્રણેતા છે અને એ શતાધિક પ્રણેતા પૂજ્ય ધીર ગુરુદેવની નિષ્ઠામાં જ આશરે 25 વર્ષ પહેલાં પણ શ્રી ઈન્દ્રપુરી સ્થાનકવાસી જૈન સંઘ વાઘોડિયા રોડ ખાતે એક ઉપાશ્રયનું નિર્માણ થયું હતું અને આજે ફરીથી 25 વર્ષ બાદ એમની નિષ્ઠામાં એક નવા ઉપાશ્રયનું, નૂતન ઉપાશ્રયનું શિલાન્યાસ સમારોહ રાખેલ. એમને આપને જૈન ધર્મના જ્ઞાન, દર્શન, ચારિત્ર અને તપની સિદ્ધાંતોનું પાલન કરવું અને જૈન ધર્મનું આગળને આગળ વધારો થાય એવી એમને શુભાશીષ આપણને આપેલા છે. અને અહિંસા અહિંસા પરમો ધર્મ અને સર્વ સંપ્રદાયના પ્રત્યે અહિંસા રાખવી, સર્વ જીવો પ્રત્યે અહિંસા રાખવી એવો આદેશ ગુરુદેવ આપે.